એ બાપા ધંધે જાઉં છું, ધંધે.
એ બાપા ધંધે તો જાય છે પણ ગરીબોને લૂંટવા.
ક્યાં ગરીબને લૂંટ્યા મેં?
આ ઓલા ટપુડા ભુવા ભેગું રોસો અને આખા ગામને અંધશ્રદ્ધામાં નાખીને નકરા લૂંટો જ છો, બીજું શું કરો તમે?
એ હું લૂંટું છું ને ત્યારે તું આ લીલી પીળી ફરેશ અને ગામના કોઈ નથી મને કાંઈ કહેતા, તું એક જ કહેશ.
એ હું લીલી પીળી ફરું છું ને ઈ મારા બાપના પ્રતાપે, અને તમારા બાપા જુઓ તમારા કર્મે બોલી નથી એકતા, હું કરે.
એ ઉંમર થાય ને ત્યારે હું હું જ થાય, તું એના જેવડી થઈશ ને ત્યારે ખબર પડશે. શાંતિ રાખ.
આહા હા, ઓય ઓય, એ ટકા, એ ટકા,
પણ છે શું બાપુ, શિરાવાય નથી દેતા.
એ બટા, મને ટાંગા બહુ દુખે છે અને ઓલા ભુવાને કીધું એ હજી આવ્યો નહીં.
એ બાપા, ભૂવો કોઈ દી નો મટાડે. આ હા હા, આ મારા બાપાને બુદ્ધિ કેદી આવશે?
મારા દીકરાને સિરાવાની પડી છે, મારી જરાકી નથી પડી. હા હા હા,
ટપુ ભુવા, એ ટપુ ભુવા,
બોલ ને દુલારામ.
એ બોલના દીકરા ક્યાં થયા હો? એ આપણે જવાનું છે ઓલા ડમરુ કાકાના ઘરે.
એ ડમરુ કાકાને ઘીરે ને આવડી શું કામ છે?
એ ટપુ ભુવા, એ ગામમાં મને ભેગા કહેતા બીમાર છે, મને કે ભુવા નવરા હોય ને તેથી મારા ઘરે લઈને આવજે.
તો દુલારામ આપણું કામ થઈ ગયું. હાય હાય,
હાલો હાલો, લોબડી લઈ લ્યો, ક્યાં હે?
આ લોબડી ને હા કરે લઈ લઉં. હાય હાય.
હાલો.
દુલારામ, આપણી કારી ફાવે તો વાંધો નહીં, નકર હે ડમરુ કાકાની ઉંમર થઈ ગઈ પૂરી.
હા, એ આમ જો ટપુ ભુવા, તમે ઉપાધિ કરો માં, મારી પાસે એ બધાય પોયડા ઘડેલા જ હોય. હાલો,
લાય નવરી હે તે શાંતિના ઘીરે ટેમ કાઢી આવું. ગામમાં બીજી કોઈ નવરી નહીં હોય.
જો ડમરુ કાકા બેઠા. હાલો.
આ મારા બાપા રિયાને નો હોય કરશે, ભલે મસ્તા હોય.
આવો આવો ભુવા બાપા આવો. જય માતાજી.
માતાજી તને સુખી રાખે.
એ ડમરુ કાકા, હવે તમે ઉપાધિ કરો માં, ભુવા બાપાને મેં બધી વાત કરી દીધી છે અને હેઠા ઉતરો એટલે પાટ નાખી, જો બધું દુઃખ તમારું ભાંગી જાય છે. બેહો, ઉતરી જાવ હેઠા હારવા હારવા. જય માતાજી, જય માતાજી.
એ ડમરુ કાકા, આ ટપુ ભુવાની હું શું વાત કરું, એવા પરસા દીધેલા છે. એ ઓલો ભગલો નો રહ્યો, એનો છોકરો રેલવે કપાવા ગયો ને તે રેલવે નું આવી રેલવે ઊભી રાખવી દીધી.
<laughs> એ દુલારામ, ઓલી હેલિકોપ્ટર વાળી વાત તો આને કરતો જ નહીં હો.
એ દુલારામ, એ વાત કરીને ત્યાં સુધી કાંઈ હક નહીં થાય મને.
એ ડમરુ કાકા, વાત તો એવી છે, એ આ ભુવા બાપાના પ્રસાદ એવા છે, હેલિકોપ્ટર ઉપર જાતું હતું, પાખડું થઈ ગયું બંધ, ભુવાને રાડ સંભળાણી, ભુવાએ નાખ્યો હેઠે વધાવો, તરત પાખડું ચાલુ. એવા દાખલા છે આ ભુવા બાપાના.
<laughs> એ હવે દુલારામ વાતું નહીં ખૂટે, મને દાણા જોવાય દો. હાલ મારી દે વધાવો,
છે
લે મારી દેવાસા.
ભુવા બાપા વાસાય છે, પણ જોજો વાત ઘરી નો જાતા.
એમ હું વાત નહીં કરું, નહીં કરું. જ્યાં લગણ આ ડમરૂનો દુખાવો નહીં મટે ને ત્યાં લગણ.
એ ડમરુ કાકા, પગમાં કઈ ફેર પડ્યો?
એ દુલારામ, દુખાવો તો હજી એ થાય છે.
એ બાપા, જાતી જિંદગી દુખાવો જ થાય. નાનપણમાં ઠેકડા ઓછા મારતા હોય તો.
એ ડમરુ કાકા, ભુવા બાપા રહ્યા ને એને સાનું બંધાણ બહુ, આમ પાટ પાથરો ને તા બે વાર પી લીધો હોય.
એ તો ઊભો છો શું? દૂધ લઈએ જા દુકાનેથી.
એ હારું.
એ ભુવા બાપા, હવે તમે ઉતાવળ રાખો, આ ડમરુ કાકાનું દુઃખ નથી જોવાતું.
હા
છે મળી જોઈએ હો, આ દુઃખ મટી જવું જોઈએ.
મટી ગયું એમ કે પૂછે ને.
એ ડમરુ કાકા, તમને થોડુંક દુઃખ ઓછું થયું?
હા, ના ના.
હા માડી, હા મને ખબર છે, તારે જામીન જોઈશી, મારો કોઈ વિશ્વાસ નહીં કરે. હાલ તો બટા, આમ ઊભો થતો હાલ તો.
હા હા બાપા, બોલો ભુવા બાપા.
એ દુલારામ, આ ડમરૂને ગધેડાને વા થયો છે, વા ગોઠણમાં મટશે નહીં.
હે એ ભુવા બાપા, તમે ઉપાધિ કરો માં, આમ જો હું બધું કમ્પ્લીટ કરીને જ આવ્યો હું.
હા શું? હે
આમ જો.
ના ના, વાહ દુલા વાહ.
એ ભુવા બાપા, એવી તો કઈ વાત બાંધી તે વાર બહુ લાગી.
એ એમ નો કહેવાનું હોય, 3 મિનિટનો ટાઈમ પાડ્યો છે. આમ જો તારું દુઃખ મટે ને પછી જ કહેવાનું છે. સાઈડ ખાટલે માલ.
બાપા,
એ ડમરુ કાકા, તમને કયા ઢીસણે દુખાવો થાય છે?
બધા બે ઢીસાણે હબાકા નાખે.
એ હા હા ભુવા બાપા, તમે તમારું દાણા જોવાનું ચાલુ કરો.
પૂછ દુલારામ, એના 50% ફેર પડી ગયો હશે.
હા હા ભુવા બાપા, 50% ફેર પડી ગયો.
જોયું ને ડમરુ કાકા, જોયું ને? આ ભુવા બાપાના જ્યાં પગલા પડે ને ત્યાં આમ જો દુઃખ હોય જ જાય.
એ દુલારામ, હવે વાતો નથી કરવી અને એને કે 3000 રૂપિયા મારું ખાતું આપી દે.
એ આમ જો ભુવા બાપા, એ 3000 રૂપિયા દેવાની થોડી ડમરુ કાકા ના પાડે છે. ઉતાવળ કરો માં. કા ડમરુ કાકા?
હા હા છોકરા, પૂરે પૂરા 3000 છે.
હા ગણી લો. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15. હા ડમરુ કાકા, એ આયલો ભુવા બાપા.
હવે નીકળ ખાયો ઘા, મારે હજી 3-4 ઠેકાણ દાણા જોવા જવાના. ચાલ.
એ હા હા હાલો ડમરુ કાકા, અમે જાવી હી હો. પછી આમ જો અઠવાડિયાનો ટાઈમ ભુવા બાપાએ માર્યો હોય છે, પછી તમારા પાછું નો દુઃખ મટે ને તો કહેજો.
તે વાંધો નહીં.
હા
કા બાપા, ટાંગા મૈટા
થોડા થોડા મટ્યા હે હવે બટા.
કેટલા લઈ ગયા?
3000.
આ તો કામ કરીને હવે મારા ટાંગા તૂટશે, તઈએ 3000 ભેગા થાય છે.
મારે બેટા છોકરાને નકરા રૂપિયા જ દેખાય છે.
એ હારું ને કામા કાકા?
લે આવો મંગુબેન, આવો.
એ હા હા. શાંતિ, તું કે મામાજી ઉપાધિમાં હો?
એ મંગુબેન શું વાત કરું, આ તમારા ભૈરાને ઈ ઓલા ભુવા હારે રખડે હે અને જાકુમના ધંધા કરે હે.
ભલે ને જાકુના ધંધા કરતો હોય, તને પૈસા તો મળે હે ને.
એવા હરામના પૈસાને શું કરવા હે? જુઓ મારા હાહરાને નકરું એ એ એ એ થાય હે. હવે તમારા ભાઈને મારે કેમ સુધારવાની ઈ નથી ખબર પડતી.
એ શાંતિ, તું ઉપાધિ કરીમાં, મંગુ પાસે એવો આવી ગયો હે ને તે સીધો દોર થઈ જાય. એ ભૂવો એની હાથ પેઢીમાં દાણા ન જોવે.
શું મંગુબેન?
એ ભુવા બાપા, તો હાલો અમે જય માતાજી.
હા, એવું બોલે દુલારામ, આલે આ 1500 તારા અને 1500 મારા. આમ જો ક્યાંક એવો જોબો હોય ને તો કીજે પાછો હો.
એ કાંઈ ઉપાધિ કરો માં, એ હું ગોત લઈશ.
હા, જય માતાજી.
જય માતાજી.
એ બટા, એ બટા,
શું છે બાપા?
એ બટા, દુખાવો તો પાછો ઉપડ્યો. ઓલા ભુવા બાપાને હા કરી આવીને પાછો.
બાપા, મને એવું લાગે છે ઓલા ભુવા બાપા રહ્યા ને એ નક્કી તમને બામ સોપડીને વિયા ગયા છે.
હા. હે?
હા.
બટા, મને શરદી થઈ હતી કઈ ખબર ન પડી.
તમને ક્યાં ખબર પડે છે? કમાવા તો મારે જ જવાનું છે ને.
મારા દીકરાના હાસુ કા બામ સોપડી ગયા.
પણ શું છે?
એ તમારા બાપાની ભાષા તમને નહીં સમજાય.
આ તો તું કે.
એ ઓલા મંગુબેન રાને એ આપણા ઘરે આવ્યા હતા, એ એને દાણા જોવરાવા હતા, એટલે એને એમ કીધું કે તમારા ભાઈના ભાઈબંધ રાને એ ભુવા છે, મોકલજો મારા ઘરે.
હે?
એ હા.
હવે તે મારા મનની વાત કરી. આમ જો આવી રીતે રહીશ ને તો આમ આમ આયાત રાખશે. તું ઉપાધિ કઈ માં. હવે મારે આમ જો ઘરે બપોરો કરવા નથી દેવું, મને જાવા જ દે.
હમ.